નમસ્તે મિત્રો, હું છું સિદ્ધાર્થ છાયા. તો સ્વાગત છે તમારું સિડ ટોક્સમાં. નમસ્તે મિત્રો, સિડ ટોક્સની રિવ્યૂ ટોક્સમાં તમારું ફરીથી સ્વાગત છે. આજે આપણે ભેગા થયા છીએ જલેબી રોક્સના રિવ્યૂ માટે. આ રિવ્યૂ શરૂ કરું એ પહેલાં મારે ફિલ્મના નિર્માતાઓને અને નિર્દેશકને મારે ધન્યવાદ કરવા છે. એટલા માટે નહીં કે ફિલ્મના રિવ્યૂમાં હું કંઈક કહેવાનો છું એની સાથે સંલગ્ન નથી આ ધન્યવાદ. આ ધન્યવાદ એના માટે છે કે લગભગ એક બે મહિના પહેલાં આપણે અહીંયા એક વિડીયો જોયો હતો કે ગુજરાતી ફિલ્મોમાં પેડ પ્રીમિયર કેમ ન થાય. તો ગઈકાલે, એટલે આજે તમે જોઈ રહ્યા છો કે શુક્રવારે આટલો વહેલો રિવ્યૂ આવ્યો છે, that means કે મેં આ ફિલ્મ ગઈકાલે જોઈ, પણ પ્રીમિયરમાં નથી જોઈ. મેં એક પેડ શોમાં, ખાસ પેડ શો હતો, મારા ઘરથી ઘણે દૂર વસ્ત્રાલમાં આવેલા કંકુબાગમાં આવેલા સિનેપોલિસમાં હું ગયો હતો અને ત્યાં મેં આ ફિલ્મનો રિવ્યૂ, આ ફિલ્મ જોઈ અને અત્યારે હું રિવ્યૂ કરી રહ્યો છું. ભલે તે વખત દસ જણા પણ પૂરા નહોતા, પણ ગઈકાલે અમદાવાદ, રાજકોટ, સુરત અને મુંબઈ I think અને વડોદરા, આ જગ્યાએ એકથી માંડીને ત્રણ કે ચાર સ્પેશિયલ શો આવા પેડ રાખવામાં આવ્યા હતા. તો આ બાબતે હું આ એક નિર્ણય લેવા માટે અથવા તો આ એક આ દિશામાં કે ભાઈ પૈસા ખર્ચીને પણ લોકો પહેલાં જોવે, જેમને પણ ફિલ્મના રસિયા લોકો છે, તો આ એક પ્રયાસ બહુ જ સારો છે. ભલે અત્યારે અમદાવાદના એક છેડા ઉપર આ થિયેટર હતું, પણ અગેન હું કહું છું, જેમને ગુજરાતી ફિલ્મો કે કોઈ પણ ફિલ્મોને જોવી છે તો એ કોઈ પણ અંતર સુધી જઈ શકે છે. અને એ જે સૂચન હતું એ કદાચ ચિન્મયભાઈએ મનમાં લઈને આ નિર્ણય લીધો છે કે નહીં એ ખબર નથી, પણ એનો એમણે ઉપયોગ કર્યો એ બદલ હું ચિન્મયભાઈ અને જલેબી રોક્સના તમામ પ્રોડ્યુસર્સને વંદન કરું છું. ચાલો તો આપણે વાત શરૂ કરીએ જલેબી રોક્સની. ટોટલ એકસો ને સાડત્રીસ મિનિટની આ મૂવી છે, એટલે બે કલાકને પંદર સત્તર મિનિટની છે. અને જે આ વાર્તા જે છે ફિલ્મની એ મેનોપોઝ ઉપર છે, જેને આપણે ગુજરાતીમાં રજો નિવૃત્તિ કહીએ છીએ. બેતાલીસ પિસ્તાલીસની ઉંમરથી માંડીને પચાસ વર્ષની ઉંમરની સ્ત્રી જ્યારે થતી હોય ત્યારે એને જે માસિક ચક્ર જે હોય છે એ ધીમે ધીમે બંધ થતું હોય છે.
તમે વિચારો, બાર પંદર વર્ષની છોકરી હોય ત્યારથી માંડીને આટલા વર્ષ એટલે વીસથી પચીસ વર્ષ સુધી દર મહિને, સિવાય કે ગર્ભાવસ્થા હોય એને છોડી દઈએ, એક પેટર્ન પડી ગયો. જેમ તમે રોજ ઓફિસે જાઓ કે રોજ ભણવા બેસો, એક પેટર્ન હોય છે. એમાંથી જ્યારે એ બંધ થતી હોય ત્યારે કંઈક અલગ લાગે, કંઈક ખાલીપણું લાગે. ધીમ કોકવાર એક મહિને માસિક આવે, કોકવાર ન આવે, કોકવાર બહુ આવી જાય, કોકવાર સાવ ના આવે, આવું બધું થતું એટલે એની સાથે હોર્મોનિયલ ચેન્જીસ પણ સ્ત્રીના શરીરમાં આ સમયે થતા હોય છે. એટલે સ્ત્રી એ કળી નથી શકતી મોટાભાગની કે મારે આમાં શું કરવું જોઈએ. તો એમાં હોર્મોનિયલ ચેન્જીસને વગેરે આવે, એમાં એને દરેક પ્રકારના અનુભવ થાય છે. અહીંયા જે વાત કરવામાં આવી છે એ એક્સ્ટ્રીમ મોનોપોઝને લગતા જે સિમ્ટમ્સ છે કે જેમાં સ્ત્રી રસ્તામાં કોઈની સાથે ઝઘડા કરી દે, પોતાના લોકોને લાફા મારવા માંડે, આ પ્રકારની જે એ પ્રવૃત્તિ કરે છે એના વિશેની વાત અહીંયા કરવામાં આવી છે. અને જે રીતના આ વાત થઈ છે એનાથી એવું નથી કે દરેક સ્ત્રી જે મેનોપોઝમાં આવે છે એ આ જ પ્રકારનું વર્તન કરે છે. એટલે એ પ્રમાણે જે કોઈ પુરુષો આ ફિલ્મો જોવા જાય અથવા તો યંગસ્ટર જોવા જાય એમને એવી ગભરાવાની જરૂર નથી. આ દરેક જાતના અલગ સ્ટેજ હોય છે અને ફિલ્મમાં એ જ વાત કરવામાં આવી છે કે એ એક્સ્ટ્રીમ સ્ટેજ સુધી સ્ત્રી ન પહોંચે એના માટે કુટુંબના સભ્યોની શું જવાબદારી છે, તો એ આખી ચર્ચા કરે છે આ ફિલ્મ. એમાં એ વિદ્યા પાઠક જે છે એના પતિનું એમની સાથે શું વલણ છે, એના પુત્રનું શું છે. પછી એ જ્યારે એ ચંદીગઢથી વડોદરા આવે છે એક લગ્ન પ્રસંગે કુટુંબના, ત્યારે કુટુંબની હૂંફ મળવાથી એનામાં શું ચેન્જીસ આવે છે કે મેડિટેશનથી અથવા તો મેડિસિન્સથી એને શું તકલીફમાંથી છુટકારો મળે છે અથવા તો ઓછું થાય છે, અને પોતે ઇન્ડિપેન્ડન્ટ બનવાનો પ્રયાસ કરે છે અને એમાં પછી એ સફળ થાય છે કે નહીં એની આ આખી વાર્તા છે. વચમાં એને એના જૂનો એક પ્રેમ પણ મળે છે જે એને મિત્ર ગણે છે, એની પણ મદદ મળે છે. એટલે ટૂંકમાં ભાવનાઓ જે એક સ્ત્રી ફોર્ટી ફાઇવ ફિફ્ટી યર્સની જે હોય છે એની આખી વાર્તા અહીંયા કરવામાં આવી છે. તો હવે વાત કરીએ આપણે રિવ્યૂની. તો ફિલ્મ બહુ હેવી છે, બહુ જ હેવી છે. સબ્જેક્ટ એવો છે અને ક્યાંય ધીમી થાય છે ક્યાંક તો ક્યાંક તમને બોરિંગ પણ લાગશે, કારણ કે એકની એક વાત એક રીતના જોવા તો જોવા જઈએ તો કે આવા એક્સ્ટ્રીમ મેનોપોઝમાંથી નીકળતી સ્ત્રીને શું થાય, એની સાથે શું વર્તન લોકો કરે છે ને એ બધું વારે વારે આવતું હોય છે, પણ એ સબ્જેક્ટ એસ્ટાબ્લિશ કરવા માટે એ જરૂરી હતું. અને મેં કીધું એ પ્રમાણે કે એક્સ્ટ્રીમ મેનોપોઝની વાત છે એટલે બધાને લાગુ નથી પડતી, પણ અહીંયા એ વાત જ કહેવાની છે કે આ વિદ્યા પાઠક છે ને એક્સ્ટ્રીમ મેનોપોઝ છે એટલે આ વર્તન એ કરે રાખે છે, એટલે એ રિપીટ થાય છે. ક્યાંય કોમિક રિલીફ નથી, ક્યાંય નથી. એકાદ બે છે પણ એ બહુ નહિવત છે, એને ફિલ્મ સાથે કોઈ અથવા તો સ્ટોરી સાથે એનો કોઈ સંબંધ નથી. એટલે જ્યારે પણ તમે ફિલ્મ જુઓ ત્યારે વિષય સાથે જે જોડાઈ ગયેલા છે આ ફિલ્મના જે મેકર્સ છે, એને કારણે ફિલ્મ તમને હેવી, બોરિંગ ક્યાંક અને ક્યાંક તમને સ્ટ્રેચ થતી હોય એવી જરૂર લાગશે. જે સારામાં સારી વાત થઈ છે અહીંયા, એ જે મને ડર હતો જ્યારે મેં ટ્રેલર જોયું ત્યારે અથવા તો ફિલ્મ જોવા બેઠો ત્યારે કે ક્યાંક આ ફેમિનિઝમની વાત ના કરી દે. આ ફેમિનિઝમ ખોટું નથી, પણ સ્ત્રી સશક્તિકરણની અલગ રીતો જ છે, જુદી રીતો છે. પુરુષોને ગાળો આપીને કે પુરુષો ખરાબ જ છે, બધા પુરુષો આવા જ છે એમ કહીને થતું ફેમિનિઝમ ખોટું છે. પણ અહીંયા એવું નથી કે ફેમિનિઝમની વાત નથી, તેમ છતાં એક સ્ત્રી પોતાનો સંઘર્ષ પોતે કરીને, આમાં એક ડાયલોગ પણ છે કે મારી લડાઈ છે મારે લડવાની છે, એ કેવી રીતના એ આગળ લાવે છે અને એમાંથી એ પોતાની એક આગવી ઓળખ કેમ ઊભી કરે છે અને વાર્તાની રીતના કહેવામાં આવી છે જે જરાય પ્રીચી નથી બનતી. એટલે ફેમિનિઝમની વાત નથી અને પ્રીચી ફિલ્મ બનતી નથી, એટલે વિષયને બહુ સારી રીતના કહેવાય છે. આ ઉપરાંત થોડી ફિલ્મ મેં કહ્યું એ પ્રમાણે ડ્રેગ થાય છે. એમાં એક સીન છે માનવ ગોહિલ અને વંદનાબેનનો, ક્લાસની બહાર એમનો એક કંઈક ઇન્ટરવ્યૂ ટાઈપ હોય છે, ક્લાસની બહાર એ લોકો બેનું કંઈક ડિસ્કશન છે, એની કોઈ જરૂર નહોતી, કારણ કે દર્શકને ઓલરેડી ખબર છે કે માનવ ગોહિલ વિદ્યા માટે શું વિચારે છે અને વિદ્યા જે છે એ રોહિત માટે શું વિચારે છે, એની કોઈ જરૂર નહોતી. એટલે આવા એક બે સીન એવા છે જે ફિલ્મમાં ન હોત તો પણ ફિલ્મને કોઈ અસર પડત નહીં. અંતમાં જે સ્પીચ આપે છે બે ચાર જણા, આ વિદ્યા છે, એમના પતિ છે, એના મમ્મી છે, એ જરૂરી હતું. જ્યારે તમે આટલું બધી ફિલ્મને વિસ્તારી હોય, પછી જ્યારે એને કન્ક્લુઝન લાવવું હોય તો આ પ્રકારનો જે ગાંઠ વાળવી પડે એ ગાંઠ વાળવી અહીંયા જરૂરી હતી. એમાં પણ અમુક ભાવુક થઈ જનારા દ્રશ્યો અને ખાસ કરીને વિદ્યાના પતિનો જે સ્પીચ છે એમાં એ જે શરૂ કરે છે ને પછી એક એક્સ્ટ્રીમ આવે છે ને, એટલે ગુસ્સો દેખાડે છે કે હું આવું કરતો, એ બહુ સરસ છે. એમાં ઘણા લોકો ભાવુક થઈ જશે એવું મને લાગે છે. બીજી વાત કહું તમને તો આમાં અમદાવાદને બદલે વડોદરા છે. હું અમદાવાદ એવો છતાં કાયમ ઘણીવાર કહેતો હોઉં છું કે ભાઈ કોઈક બીજા સિટી દેખાડો, એકનો એક અમદાવાદ જોઈને અમે બહુ અમદાવાદ ફર્યા. આપણા પેલો રિવરફ્રન્ટ જોઈને હવે કંટાળો આવે છે, પણ અહીંયા વડોદરા છે એટલે વડોદરા છૂટો છવાયું દેખાડ્યું છે તો એ ગમે છે આંખોને, કારણ કે કંઈક અલગ છે. હવે બીજી વાત કહું, અહીંયા ચંદીગઢને ચંદીગઢ જ દેખાડ્યું છે, એવું નથી કે કંઈક દેખાડીને ક્યાંક શૂટિંગ કરી દીધું. એવી આપણી ગુજરાતી ફિલ્મોમાં ઘણીવાર બન્યું છે, પણ ચંદીગઢ ચંદીગઢ દેખાડ્યું છે કારણ કે હું ગયો છું ચંદીગઢ એટલે મને ખબર છે. અને મને ગમતા જે ટોપના ચાર પાંચ સિટીઝ છે એમાંથી ચંદીગઢ લગભગ ટોપ એક કે બેમાં આવે છે. હું આ એટલા માટે કહી શકું કારણ કે સેક્ટર સત્તરનું શોપિંગ દેખાડ્યું છે જે ચંદીગઢનું મોસ્ટ હેપનિંગ પ્લેસ છે, અને એમાં પણ સિંધી સ્વીટ્સની દુકાન દેખાડી છે. આ સિંધી સ્વીટ્સમાં મારે જાહેરાત નથી કરી પણ હું ગયેલો છું એટલે મને કહું છું, એની સ્વીટ્સ સારી હોય છે ને એની ઉપર તમે જાઓ ને ઉપરના માળે તો ઓથેન્ટિક પંજાબી ફૂડ તમને બહુ સારું મળે છે. એટલે એ મારી યાદ મને એમાં તાજી થઈ ગઈ, એટલે એ મને ખૂબ ગમ્યું. તો હવે આ તો થયો રિવ્યૂ કે ફિલ્મ આ પ્રકારની છે. હવે વાત કરીએ ટેકનિકલ્સની. તો શકીલ ખાનની સિનેમેટોગ્રાફી છે, સારી છે, ઓકે છે. આ સબ્જેક્ટ એવો છે, મોસ્ટ જે બધું શૂટ થયું છે ઇન્ડોર્સ છે, એટલે ખાસ એમને કંઈ કરવાની આવી નથી કોઈ આમ પોતાની કળા દેખાડવાની. ચંદીગઢના એક બે ડ્રોન સીન સારા છે, વડોદરાના અમુક સીન સારા છે. Overall cinematography is fine. Editor છે જીતેન્દ્ર શાહ. એમાં મારી થોડીક કન્ફ્યુઝન છે. I think ચિન્મયભાઈ કે કોઈ આ જોતા હોય તો મને કમેન્ટમાં કે કોઈ પણ ટીમનો સભ્ય. શરૂઆત એવી રીતના થાય છે કે વિદ્યા પાઠક વડોદરામાં જ હોય છે, જોબ શોધતા હોય છે અને પાસ્ટમાં વારે વારે જાય છે અને ફરી પાછા રિટર્ન થાય છે. એનું અને પછી જ્યારે લગ્નવાળું છે એનું કોઈ કનેક્શન બેઠું નથી. મને એક બે જગ્યાએ એવું લાગ્યું કે ના ઓકે બેસી ગયું છે, પણ ક્યાંક મને એ લાગ્યું એટલે એડિટિંગમાં આ કંઈક કોઈ ભૂલ છે કે હું કંઈક ચૂકી રહ્યો છું, એ જીતેન્દ્રભાઈ અથવા તો ચિન્મયભાઈ તમે જે કોઈ પણ આ વિડીયો જોતા હો મને પ્લીઝ કહેજો. હા, હવે વાત આવીએ રાઇટર, પછી સ્ક્રીન પ્લે અને ડાયરેક્શન, આ બધું જ ચિન્મયભાઈનું છે. એમની એક મૂવી આવી હતી એ મને સહેજ પ્રીચી લાગી, વાર તહેવાર, કે લગ્ન વિશે એમની વાત હતી અને એ મને નહોતી ગમી. તો આમાં મેં જેમ રિવ્યૂમાં કીધું એ પ્રમાણે એમણે પ્રીચી બનાવવાનો જરાય પ્રયાસ નથી કર્યો, વાર્તામાં જ બધું કહી દીધું છે. અને અગેન મેં કીધું ફેમિનિઝમ લાવ્યા નથી, બેલેન્સ કર્યું છે. એટલે ખૂબ એટલે કહેવાય ને કે ફિલ્મ સાથે એમણે ન્યાય કર્યો છે. પ્લસ મેં કીધું હેવી છે, બોરિંગ છે, અમુક સીન ન હોત તો ફિલ્મને કોઈ ફેર ન પડત, પણ કદાચ એમણે એમની સ્ટોરી સાથે ઓનેસ્ટ રહેવું હતું એટલે એમણે આ પ્રકારનો જ screenplay જાળવી રાખ્યો અને એને ફિલ્મ તરીકે પણ ઉતાર્યો. બધા જ કલાકારો પાસેથી બહુ જ સરસ કામ લીધું છે. જે સાઈડમાં કે જે અમુક ટોળામાં કે એવા એક્ટર્સ હોય છે એ લોકો પકડાઈ જાય છે કે આ લોકો હા એક્ટિંગ નથી આવડતી, તેમ છતાં અમુક જે એક્સપ્રેશન છે, ખાસ કરીને મનહર ઉધાસની એક ગઝલ છે, એમાં જે બાજુ બાજુ જે વાહ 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 કરતા હોય છે એમાં પકડાઈ જાય કે આ થોડું કૃત્રિમ છે એમ. પ્લસ લગ્નના દ્રશ્યોમાં જે છે, એનીવેઝ, પણ એ બધા આપણા જેવા જ લોકો હશે, સામાન્ય લોકો, એટલે એ તો છે જ, થાય જ છે. અગેન મેં કીધું એક બે સીન જો ન હોત તો ફિલ્મ સારી રહેત, કદાચ બે કલાકમાં પતી જાત, પણ that is okay. તમને અત્યાર સુધીનો રિવ્યૂ ગમ્યો હોય અને આ બધા રિવ્યૂઝ તમે જોવા માગતા હો SiddTalks ઉપર, તો અત્યારે જ આ ચેનલને સબસ્ક્રાઈબ કરી દો. વિડીયો ગમે તો લાઇક કરજો, કમેન્ટ કરજો રિવ્યૂ કેવો લાગ્યો, તમે જ્યારે ફિલ્મ જોઈને આવો ત્યારે ફિલ્મ કેવી લાગી એ પણ મને કહેજો. હજી આપણો રિવ્યૂ પત્યો નથી. તો વાત કરીએ આપણે એક્ટિંગની. વિદ્યા પાઠક એટલે કે વંદના પાઠક એ આ પાત્રને જીવી ગયા છે, એટલે તમે વિદ્યા પાઠક જ જોતા હો એ પ્રકારની એમની એક્ટિંગ છે. મેનોપોઝનું પ્રેશર હોય અને એ એ વખતે એ જે ગુસ્સો અથવા તો જેને આપણે ફેક ન કહીએ, એ એમના હોર્મોનિયલ ચેન્જીસને કારણે જે એમનામાંથી જે એક ગુસ્સો નીકળે છે અને એ આસપાસ શું ચાલી રહ્યું છે એનું ભાન નથી હોતું. પછી પતિ હોય, પુત્ર હોય, એની સાથે કોઈ પણ પ્રકારનું ગુસ્સાભર્યું વાતાવરણ, એનું વર્તન, એમાંથી શિફ્ટ થઈને ક્યાંક દુઃખ આવે, પછી પોતાની જાતની ઓળખ થાય, સ્વીકારી લે કે ભાઈ આ પ્રકારની પોઝિશન છે, હું વાત નહીં કહું કેમ એવું આવ્યું. પોતાની ફ્રેન્ડ્સ સાથે એમનું એક અલગ વર્તન, અને પછી જ્યારે વડોદરામાં પરિવારની હૂંફમાં આવે છે અને પોતાનો જૂનો મિત્ર મળે છે, એની એનો સાથ સહકાર મળે છે અને એક ઉત્સાહ અને એક સેલ્ફ કોન્ફિડન્સ વિદ્યામાં આવે છે. આ બધું જ એમણે બહુ જ સરસ દેખાડ્યું છે. અને છેલ્લે એમને એક, એટલે આ ડિરેક્ટરનો આ તો માસ્ટર સ્ટ્રોક તો નહીં કહું, પણ એક ડિરેક્ટરની આ કળા છે કે એમને બહુ લાંબુ લાંબુ ભાષણ આપવાની તક આપી શક્યા હોત આખી ફિલ્મનો નિચોડ, પણ એમણે એક કે બે વાક્યમાં એ પોતાની વાત રજૂ કરી દીધી. તો વિદ્યાને વંદનાબેન જીવી ગયા છે. કદાચ આપણે વંદનાબેનને ખીચડી ના એક્ટર તરીકે સ્ટીરિયોટાઈપ કરી દીધા છે, પણ અહીંયા એમણે એમની રેન્જ દેખાડવાની તક મળી છે. હું તો વંદનાબેનને દૂરદર્શનની સિરિયલ્સથી જોતો આવ્યો છું, પછી હમ પાંચ હોય કે ગમે તે હોય, પણ આમાં વંદનાબેનને ખુલ્લું મેદાન મળ્યું છે અને જેનો એમણે ભરપૂર ઉપયોગ કર્યો છે. માનવ ગોહિલ ચાર્મિંગ લાગે છે, જ્યારે આવે છે ત્યારે એકદમ સ્ક્રીનમાં ફ્રેશનેસ છવાઈ જાય છે. એમનું એ સ્મિત, અહીંયા ખંજન, અવાજ તો બહુ સરસ છે જ. એ કહેવાય ને કે એક ઠંડક પહોંચાડે તમને જ્યારે માનવ ગોહિલ દેખાડે ત્યારે. અને એમનો રોલ પણ એવો છે કે એ શાંત કરે બધું. એમનો એક જગ્યાએ એક ફ્રસ્ટ્રેશન નીકળે છે, એક જગ્યાએ કે હું આ ન કરી શક્યો વિદ્યા માટે અથવા હું વિદ્યા માટે આ ન બની શક્યો, એ પણ છે. વિદ્યાના હસબન્ડ સાથેનું એન્કાઉન્ટર છે ત્યારે એમના એક્સપ્રેશન બહુ જ સરસ છે, છેલ્લે ખાસ કરીને. તો માનવ ગોહિલનો નાનો રોલ છે પણ છવાઈ જાય છે. ત્યાર પછી નિમેશ દિલીપરાય દેસાઈ, મને ખ્યા ક્યાંકથી જાણકારી મળી છે કે સુરતના બહુ મોટા એક્ટર છે અને એ મોટા એક્ટર કેમ છે એ દેખાય છે. નેગેટિવ શેડ્સવાળો રોલ છે એમનો વિદ્યાના પતિ તરીકે, અને બહુ ઓછા એક્સપ્રેશન્સથી પોતાની વાત એ ડિલિવર કરે છે. ખાસ કરીને ગુસ્સામાં હોય ત્યારે અથવા ફ્રસ્ટ્રેટ હોય વિદ્યાને કારણે, કે પછી છેલ્લે જે મેં કીધું ને એક સ્પીચ છે એ આપે છે, એમાં એક ટોનમાંથી જે બીજા ટોન ઉપર એ જે ટ્રાન્સફર કરે છે બહુ સરસ. હા, એક મને એમાં માઇનસ પોઈન્ટ લાગે, એમની દાઢી મને થોડીક કૃત્રિમ લાગી. હવે એમની પોતાની છે તો આઈ એમ સોરી દિલીપભાઈ, પણ જો ચોંટાડી હોય તો એમાં થોડીક મહેનત કરવાની જરૂર હતી એવું મને લાગ્યું. પણ દિલીપભાઈ ઓસમ. ત્યાર પછી બધા સપોર્ટિંગ કાસ્ટ છે, એમાં મને ભાવિનીબેનના પતિ તરીકે દીપકભાઈ ઘીવાલા બહુ વેટરન એક્ટર છે, એ મને થોડા ઉંમરમાં વધુ મોટા લાગ્યા. જો કે આપણે એવું રેફરન્સ લઈ શકીએ કે એ જમાનામાં ઉંમરનો બાધ નહોતો, પણ મને થોડાક વધુ પડતા મોટા લાગ્યા. બાકી એમની સાથે ગૌરવ પાસવાલા, માનસી રાજ, ભાવિની જાની, હર્ષ ઉસદડિયા, જીયા ભટ્ટ, ભાવિની ગાંધી, દીપક દત્તા, કૌશાંબી ભટ્ટ, મોરલી પટેલ, પ્રશાંત બારોટ, આ બધાએ પોતપોતાની રીતના બહુ જ સરસ યોગ્ય સાથ સહકાર આ મોટા જે મેઇન એક્ટર્સ છે એમને આપ્યો છે અને એમને કારણે ફિલ્મને વધુ બળ મળ્યું છે, કારણ કે એમના ગેરહાજરી વગર આ લોકોનો પરફોર્મન્સ ન દેખાઈ શક્યો હતો. એટલે આ બધાને પણ ખૂબ ખૂબ અભિનંદન. હવે હું ખાસ મેન્શન કરીશ બંસી રાજપૂતનું. મેં છેલ્લે એમને મોન્ટુની બિટ્ટુમાં જોયા હતા, જે બિટ્ટુના થઈ શકનારા સાસુના રોલમાં પણ એ પણ અપરમાં હતા, એ એ રોલમાં જોયા હતા. અને બોસ, હું ત્યારે જ એમ કહ્યું, બોસ આમનો શું ઠસ્સો છે. સાડી હતી, મોટો ચાંદલો હતો એ ફિલ્મમાં, મને બરાબર યાદ છે. પછી મેં એમને ક્યાંક જોયા હોય એવું મને યાદ નથી આવતું, પણ સીધા મેં એમને આમાં જોયા. આમાં પણ જોરદાર. એટલે મેં કીધું ને કે વચમાં મારે એક પ્રોડ્યુસર સાથે પણ વાત થઈ હતી, ત્યારે પણ મેં કીધું કે બંસીબેનનો જે લુક છે અથવા તો એમનો જે ડ્રેસિંગ સેન્સ છે એ બહુ જોરદાર છે, અને આમાં પણ એ દેખાઈ આવે છે મોનલ તરીકે, જે વિદ્યાના કોલેજના મિત્ર છે અથવા તો સાથીદાર છે એ રીતના. એમણે પણ જે કહેવાય ને કે વિધાઉટ, એટલે એમનો જે રોલ જે પ્રમાણે લખાયો છે ને જે એમણે નિભાવ્યો છે કે વિધાઉટ ગેટિંગ ફેમિનિસ્ટ, એમણે જે આક્રોશ છે પોતાની ફ્રેન્ડ સાથે જે બની રહ્યું છે એ એના પતિ સામે રજૂ કરવાનો અથવા તેને મદદ માટે કોઈ પણ હદ સુધી જવાનું, પ્લસ એમની સાથે મસ્તી કરવાની, કે બહુ સરસ કર્યું છે. એટલે બંસી રાજપૂતમાં હું આ સ્પેશિયલ મેન્શન એમને કરી રહ્યો છું કે એમની એ ભૂમિકા મને ખૂબ ગમી. તો નોર્મલી મનોરંજક ફિલ્મ હોય તો હું કહેતો હોઉં છું કે આ ફિલ્મ જરૂર જોજો, રેકમેન્ડ કરું છું. પણ આ ફિલ્મને હું રેકમેન્ડ કરી રહ્યો છું because of it's subject. અને મને એવું લાગે છે કે આ ફિલ્મ દરેક પતિ પત્નીએ, પછી કોઈ પણ ઉંમરના હોય, ફોર્ટી પ્લસના પતિ પત્નીએ તો ખાસ જોવી જોઈએ, કારણ કે એ કાળ, હું અગેન કહું છું કે આ એક્સ્ટ્રીમ મેનોપોઝ દરેક કેસમાં નથી હોતું, પણ જેવો પણ નાનો મોટો જે કોઈ ફેઝ હોય એમાં પતિ પત્ની એકબીજાને સમજે તો આ જે પાંચ કે સાત વર્ષનો ગાળો છે, અમુક કિસ્સામાં બાર પંદર વર્ષ પણ લાગતા હોય છે એવું મને જાણ છે, તો એ શાંતિથી, સરળતાથી, કુટુંબ ક્લેશ વગર કે રીતના જાય. હું કહું છું કે ટીનેજ હોય કે વીસ પચીસ વર્ષના બાળક, કિશોર કિશોરી, યુવતી યુવક હોય, એ પણ આ ફિલ્મ જો એટલે એમની મમ્મીઓ સાથે શું થાય છે અથવા પોતાની સાથે જો યુવતી હોય તો અને જો યુવક હોય તો આવનારી પત્ની કે બહેન સાથે શું ભવિષ્યમાં થઈ શકે છે એનાથી અવેર થાય. એટલે હું આ ફિલ્મને રેકમેન્ડ કરું છું. નવો સબ્જેક્ટ એ દેખાડવાની હિંમત, ફેમિનિસ્ટ અને પ્રીચી ન થયા, બધા જ કલાકારોની એક્ટિંગ, સુંદર ડાયરેક્શન, એક બે ફોલ્ટ સિવાય, એને કારણે હું આ ફિલ્મને ત્રણ સ્ટાર આપું છું. તમે જ્યારે આ ફિલ્મ જુઓ ત્યારે તમને કેવી લાગી ફિલ્મ એ અગેન હું કહીશ કે નીચે કમેન્ટમાં જરૂર કહેજો. હા, આ ત્રણ સ્ટારમાં ચંદીગઢ પણ સામેલ છે, કારણ કે મારું ગમતું સિટી છે. તો મને કહેજો કમેન્ટમાં. આપણે અહીંયા SiddTalks પર રેગ્યુલર મળતા રહીશું નવા નવા વીડિયો સાથે. અઠવાડિયે તો બીજી પણ એક ફિલ્મ છે, એનો રિવ્યૂ પણ આપણે બહુ જલ્દી કરીશું. તો બસ જોડાયેલા રહેજો SiddTalks સાથે. ફરીથી મળીએ, ત્યાં સુધી સિદ્ધાર્થ છાયાને આજ્ઞા આપો અને તમને બધાને મારા તરફથી આવજો.